કચ્છમાં દુષ્કાળની પરિસ્થિતિ સામે સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં કંપનીના અધિકારીઓ કોઈ યોગ્ય પગલાં લીધા નથી.
કચ્છમાં આજે દુષ્કાળની પરિસ્થિતિ છે ત્યારે અબડાસા વિસ્તારમાં આવેલ સિમેન્ટ કંપની અલ્ટ્રાટેક સ્થાનિક લોકોને પૂરતું રોટલા મળતો નથી. ગાયો માટે ઘાસચારો અને પાણીની વાત વસતા કરવામાં આવેલ નથી. સ્થાનિક લોકોને વારંવાર રજૂઆત કરી છે તેમ છતાં કંપનીના અધિકારીઓ કોઈ યોગ્ય પગલાં લીધા નથી. ના છૂટકે આજે બરસડાના ધારાસભ્ય પીએમ જાડેજા શ્રીએ અને એમની ટીમ તથા આ વિસ્તારના લોકો આજે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપની સામે ધરણા કર્યા હતા. જો ટૂંક સમયમાં મજૂર વર્ગ અને ગાયો માટે ઘાસચારાની વ્યવસ્થા કરવા નહીં આવે તો કંપનીને તાળાબંધી કરવામાં આવશે. કંપનીની અનુસાર આ વિસ્તારના લોકોને કોઈ ન્યાય મળ્યો નથી. તાત્કાલિક ન્યાય મળે એવા વિસ્તારના લોકોની માંગ છે. ઇકબાલ મધરા, ઇબ્રાહિમ મધરા, હાજી ઇબ્રાહિમ હાલપુત્ર મુબારક જત પીશી ગઢવી, અનવર મધરા, હુસેન મધરા, ઉઠુભા શોભા. આ કાર્યનું સંચાલન મહેન્દ્ર ઠાકોરે કર્યું છે. રમેશ.
ખાસ ઉપવાનો ઉપવાસ ઉપર ઉતરવાનું કારણ આ ત્યાં દુષ્કાળ વર્ષ છે અને ગઈ સાલ પણ વરસાદ ઓછો હતો, આ વર્ષ બિલકુલ વરસાદ થયો નથી. તો એના માટે સ્થાનિક જે અમારી પ્રજા છે આજુબાજુ, ખાસ અમારા પશુપાલક અને વરસાદ આધારિત ખેડૂત, તો એમને કોઈ ધંધો છે નહીં, રોજગારી કંપની આપતી નથી, પાણી નથી આપતી, ઘાસ નથી આપતી, સ્થાનિક લોકોને કાંઈ ધ્યાન દેવામાં આવતું નથી. તો અવારનવાર રજૂઆત આપણે સંકલનમાં ગુજરાત સરકારમાં કંપનીને અવારનવાર લેટરો લખેલા, આજ સુધી ધ્યાન દીધેલ નથી. તો ગાંધી ચિંધ્યા માર્ગે આ જે લોકોના પ્રશ્ન છે એના માટે આજે અમે ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડી છે. તો અત્યારે જ્યાં સુધી પ્રશ્ન સોલ્વ નહીં થાય ત્યાં સુધી ઉપવાસ ઉપર બેસવાના છીએ. અને આનામાં જે આંકડા છે એ પણ એમને ખોટા આપ્યા છે, કંપનીવાળા આપ્યા છે. ખરેખર કંપનીમાં ચૌદથી પંદરસો માણસો કામ કરે છે, એમને આઠસો પચાસ આપ્યા છે લખીને. આઠસો પચાસમાંથી ગુજરાતના સમજો ને એકસો ને સાઠ છે આખા ગુજરાતના, આખા ગુજરાતના. તેમાં કચ્છના તો ખાલી છપ્પન જ કાયમી, કાયમી આખા કચ્છના. અહીંયાના આજુબાજુના તો પાંચ જણા પણ નથી જેની જમીન ગયું આ તે ગઈ એને, એટલે બિલકુલ ધ્યાન દેવામાં આવતું નથી. અને ગામોમાં વિભાજન કરી અમુક એમને લાંચ રસદ દઈ ગામમાં ઝઘડા કરાવી અને એમને પોતાની પોતાની દાદાગીરી રીતે હલાયા કરે. અને જો ગામ લોકો જેની ખેતી છે વરસાદ થાય ત્યારે વાવે તો એ પણ આ આને કંપનીના કારણે એને નુકસાન થાય છે, એનો પાક થતો નથી. જો રજૂઆત જાય તો એના માટે પોલીસ ફરિયાદ કરવામાં આવે, દાદાગીરી કરાવે, ખોટી રીતે હેરાન કરવામાં આવે, એના કારણે નબળા માણસો, ગરીબ માણસો બીએ એ રજૂઆત કરવા જતા નથી. આજ દી સુધી એમને ગેરઉપયોગ કર્યો છે નથી. ખનીજ ખાતું, ખનીજ જે એની છે એનાથી પણ બહાર ગેરકાયદેસરની ખનીજ વધારે ઉપાડી રહ્યા છે, પ્રાઇવેટમાંથી ઉપાડી ગેરકાયદેસર ઉપાડી. અવારનવાર રજૂઆત ખનીજ ખાતામાં ઘણી બધી કરી છે, પણ કોઈ પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. તો એના કારણે આજે અમે સખત ઉપવાસ ઉપર બેઠા છીએ અને આ જ્યાં સુધી પરિણામ પ્રજાલક્ષી નહીં આવે ત્યાં સુધી અમે ઉઠવાના નથી. અને આ જો ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી કોઈ અમને હંગામી નથી કરવી, અને જો એનું પરિણામ નહીં આવે તો આ ગેટ બંધ કરીને પણ અમે બેસું. પછી એમને ધરપકડ કરવી હોય, જે કરવી હોય, જેલમાં લઈ જશે તોય જમવાનું નથી, ઉપવાસ એટલે ઉપવાસ, પછી જ્યાં જે કરવું એ કરે, અને નથી જામીન કરાવવાના. જ્યાં સુધી આનો નિર્ણય આવે ત્યાં સુધી કોઈ પણ કાંઈ કરો નથી. એટલે આ અમારો નિર્ણય એક જ છે. અવારનવાર રજૂઆત કરો છે, છેલ્લા બાર મહિનાથી કોઈ નિર્ણય ના આવતા આ નિરાશ થઈ બધી પબ્લિકની અવારનવાર રજૂઆત હોય, ફોન દર હોય, એટલે કંટાળીને અહીંયા બેસવું પડ્યું છે આજે.
ખાસ કરીને કેટલાક લોકો એકત્રિત થયા હશે આજે?
જો લોકોનું એવું છે, આ લોકશાહી છે, જો લોકશાહીને સમજીએ તો લોકોનું આમાં જરૂર નથી રહેતી. પ્રતિનિધિની જવાબદારી છે, સરપંચની રહે, તાલુકાની રહે, જિલ્લાની રહે અને પછી ધારાસભ્યની રહે. એને એના પ્રશ્નોના માટે લડવા માટે એકલો બેસે તો બસ, એટલે હું એકલો જ બેસવાનો છું. બાકી જે એમને બેસવું સો ઈચ્છા ઠીક, ન હું તો બેઠો જ છું. એને બધાએ મને મત દીધા ત્યારે હું ચૂંટાણો છું, એટલે કોઈને બેસવાની જરૂર નથી. મારું તો કહેવાનું એવું છે, કારણ કે અમારો કોઈ એક આ કોઈ પક્ષની વાત નથી, એક એ મગજમાં રાખજો બધા. આ કોઈ પક્ષની નથી, આનામાં કોઈ જ્ઞાતિ નથી, આમાં કોઈ ધર્મ નથી. આ અમારો બોર્ડર વિસ્તાર છે, બિલકુલ બોર્ડર ઉપર કોઈ ગામ રહેશે નહીં, તમામ વસ્તી ખાલી થઈ રહી છે, આરોગ્ય નથી, શિક્ષણ નથી, પાણી નથી, રોજગારી નથી, તો અમારે રહીને કરવું શું અહીંયા કરે? તો આના માટે ખાસ આ લડત છે. એટલે તમામ જે મિત્રો અહીંયા હાજર છે, ભાઈઓ આજુબાજુના ગામડા, એ ખાસ ધ્યાન, મીડિયાવાળા મિત્રો કે ભાઈ પાછા અમારું પાછું એવું કામ નથી કે કાંઈ મતલબ છે. આ છેલ્લા બાર મહિના થયા મારી ચૂંટણી થઈ ગઈ, આ બધાએ મત આપ્યા છે, એનામાં એક પણ કોઈ એવો લેટર બતાડે કે મારા વ્યક્તિગત કે મારા ભાઈબંધ કે મારા દોસ્તાર કે મારી સમાજના કે મારા પક્ષના એક પણ લેટર લખ્યો કે આને કામ રાખો. મારો એક જ ભલામણ હોય કે સ્થાનિક રોજગારી, એટલે તમામ જ્ઞાતિ આવી જાય, કોઈ એનામાં બાકાત ન રહે. એટલે કોઈ અમારે લાલચ મળે એના કારણે કોઈ ઉઠવાના વ્યક્તિ એ અમે નથી. તમામને જ્યારે સંતોષ થશે ત્યારે અમે ઊભા થશું.
બાપુ, ખાસ કરીને ચાર પાંચ કંપનીઓ આવી છે, તો એક કંપની સામે છે કે અનેક બધી કંપનીઓ સામે?
જેટલી ત્રણ તાલુકામાં કંપની છે બધાને અમે લેટર લખ્યો છે, આનામાં લખેલું છે તમામ કંપની કોઈ અલ્ટ્રાટેકની જરાક દાદાગીરી વધારે છે એટલે એના ગેટ ઉપર ખાસ બેસવું પડ્યું છે. એટલે સાંગી છે, અલ્ટ્રાટેક છે, જે જે કંપની ત્રણ તાલુકામાં છે એની તમામને જે ગામ જેને લાગુ પડતું હોય એને પંચાયત ઓફિસને એનો રેગ્યુલર ટેક્સ મળવું જોઈએ, એને મજૂરનો એને જે વ્યવહારિક થતું હોય એને મળવું જોઈએ. ઘાસચારા માટે સાત સરકાર. અત્યારે અમારા કચ્છના માણસો જે બહારે રહે છે એ કમાઈ બહાર છે, એને કોઈ લેવા દેવા નથી, છતાં અહીંયા કને અમને દાતા રીતે અહીંયા ફંડ આપે છે અને જે અહીંયા કમાય છે એ દાદાગીરી કરે છે, તો એ ક્યાં લોકશાહીની વાત આવી? એટલે આના માટે અમારી સખત લડાઈ છે.
તમે સરકારમાં રજૂઆત કરી તો ત્યાંથી કઈ તમને પત્ર વ્યવહારમાં શું જવાબ?
સખત અમારી રજૂઆત છે. એ કે છે અમે યોગ્ય ન્યાય અપાવશું, આપણે એક જ વાત કરે છે. મુખ્યમંત્રી છેલ્લા કચ્છમાં ત્યારે ત્યારે આપ્યું સંકલનમાં એક એક ગામ એક એક ગણાતી કોઈ પણ મને પૂછે એનો જવાબ મારા બાર મહિના બધા મારા કન લેખિતમાં આટલી ફાઇલું બધી હું લઈ આવ્યો છું, દસ ફાઇલું છે. એક ગામ હોય ખપે ઝાડ જેટલી જાતના છે ને એ ઝાડ શું કામ કાઢવામાં આવે છે, એનું ગુણ શું છે, એનો જવાબ એ મારા પાસે છે. ફોરેસ્ટવાળા કને મારા કને જવાબ નથી આવ્યો. આરોગ્યનું હોય, શિક્ષણનું હોય, કોઈ પણ જ્ઞાતિનું હોય, ડેમનું હોય, પાણીનું હોય, પશુઓનું હોય, બધાએ જવાબ મારા કને લેખિત એક એક મંત્રીની સરકાર તરફથી મેં જે જવાબ પ્રશ્ન કરી કરી થાકીને અત્યારે ઉપવાસ ઉપર બેસવાની ફરજ પડી છે.
બાપુ, ખાસ કરીને જે કંપની છે એ આપણે જે તમારી રજૂઆતો છે એ પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં શું?
આગામી દિવસમાં ભાઈ ઉઠવાનું જ નથી, આ ગેટ બંધ કરશું કાલથી. હવે જો આ કાલ સાંજ સુધી જવાબ ના આવે આડા બેસું, પછી પોલીસની ધરપકડ કરી હોય જે કે હવે અહીંયા કંઈ અમે આતંકવાદી છીએ? કોઈ અહીંયાના એક પ્રજાલક્ષી એક રજૂઆત કરવા આવ્યા છે અને દસ ગાડી પોલીસની તો પોલીસ દારૂ પકડે, ચોરી પકડે, એનું કામ બી છે, એ તો કાંઈ કરતી નથી. અત્યારે જોઈએ એટલો દારૂ મળે, કોઈ ચોર હશે એને બધાને ઓળખતા હશે. આ વાયોરમાં કેટલી વાર ચોરી થઈ છે, ઘણી વાર ચોર એકે પકડે પોલીસે, જે એનું કામ કરે છે એ પોલીસે કરવાનું હોય ને. આ કાંઈ સાદા સીધા માણસો જે એક પોતાના હક માટે મજૂર આવ્યા છે, જે અહીં ભણેલા ગણેલા નોકરી મળતી નથી એના માટે આ બેઠા છે, હક માટે બેઠા છે, તે પણ ડિસિપ્લિનથી ગાંધી ચિંધ્યા માર્ગે લોકશાહી ડબે.
Rameshbhai Bhanushali, K T V news Gujarati, Naliya.